નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જેના લગ્ન નથી થતા એ પિતૃપક્ષમાં આ જગ્યા ઉપર એક પાંચનો સિક્કો મૂકી દેશો તો તમારા પિતૃઓની કૃપાથી સાત દિવસમાં માગું આવશે. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે તમારા પિતૃઓની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં પિતૃ દેવાય નમઃ જરૂર લખી દેજો કે જેથી તમારા પિતૃઓની કૃપા તમારી ઉપર સદા બની રહે. તો મિત્રો, જેના લગ્ન નથી થતા એ શ્રાદ્ધ પક્ષમાં આ જગ્યા ઉપર એક પાંચનો સિક્કો મૂકી દેજો. આથી સાત દિવસમાં તમારા લગ્નનો યોગ બનશે. મિત્રો, આ પિતૃ પક્ષનો સમય એવો છે કે એમાં તમારી ઉપર જે કોઈ પણ પિતૃદોષ લાગી ગયો હોય, તેમજ દેવદોષ હોય, નજરદોષ હોય, કુંડળી દોષ હોય તો એનું નિવારણ માટે આ ઉપાય બહુ મહત્વનો છે. મિત્રો, આ પિતૃપક્ષનો સમય છે છે એ વર્ષમાં એકવાર જ આવે છે. તો જો તમે પણ પિતૃને લઈને કોઈ ઉપાય કરો છો તો મિત્રો, આનું પરિણામ અવશ્ય તમને મળે છે. જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં બહુ બાધા આડે આવતી હોય, તેમજ તમારા દીકરાઓની ઉંમર વધી રહી હોય પણ તેમ છતાં તેના લગ્ન ન થતા હોય અને લગ્ન માટે માગું પણ ન આવતું હોય તો મિત્રો, આ વિડીયો તમારા માટે છે. તો મિત્રો, આજે અમે તમને આ વિડીયોના માધ્યમથી પિતૃપક્ષમાં જલ્દી લગ્ન થઈ જાય એવો એક આસાન ઉપાય અમે તમને જણાવવાના છીએ. તો જો તમે આ ઉપાય તમે શાંતિથી સાંભળી લીધો અને અમે તમને જે નિયમ જણાવીએ છીએ તેનું તમે પાલન કરીને આ ઉપાય કરી લીધો તો મિત્રો, વિશ્વાસ રાખજો કે તમારા દીકરા કે દીકરીના લગ્નનો યોગ જલ્દી જ બની જશે. તો મિત્રો, આ ઉપાય છે એ જો દીકરો કે દીકરી પોતે ઉપાય કરવા માંગે છે તો એ પણ કરી શકે છે અને તેની જગ્યાએ તેના મા બાપ પણ આ ઉપાય કરી શકે છે. મિત્રો, ઘણીવાર એવું થાય છે કે દીકરા કે દીકરીને આ ઉપાય કરવા માટે સમય નથી મળતો તો એના મા બાપ પણ તેના માટે આ ઉપાય કરી શકે છે. તો મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે છોકરો કે છોકરી જોવામાં તો બહુ સુંદર હોય છે અને તેના માટે માગું પણ આવતું હોય છે, પણ એમાં વાત આગળ ચાલતી નથી, અથવા તો ક્યારેક એવું પણ બને છે કે હોકરીવાળા જ ના પાડી દે છે, અથવા ક્યારેક એવું પણ બને છે કે સગાઈ પણ થઈ ગઈ હોય તો છોકરીવાળા સંબંધ માટે જ ના પાડી દેતા હોય છે. તો આવી પરિસ્થિતિમાં છોકરાની ઉંમર વધતી જાય છે, તો આવા સમયમાં માગું આવવું પણ મુશ્કેલ થઈ જાય છે. તો મિત્રો, આનું કારણ છે પિતૃદોષ પણ હોઈ શકે છે અથવા તો તમારી ઉપર કુંડળી દોષ પણ હોઈ શકે છે. તો મિત્રો, આ બધી જ સમસ્યાનું નિવારણ છે તમને આ ઉપાયમાં મળી જશે.
તો મિત્રો, આ પિતૃપક્ષ દરમિયાન તમે જે પણ ઉપાય કરો છો એનું ફળ તમને અવશ્ય મળે છે. ભલે તમારી મનોકામના કેટલી મોટી હોય પણ તમે આ એક ઉપાય કરી લેશો તો તમારા દીકરાના લગ્ન જલ્દી જ થઈ જશે. કારણ કે મિત્રો, પિતૃપક્ષનો સમયગાળો એવો હોય છે કે જે પિતૃપક્ષમાં તમે જે કોઈ પણ ઉપાય કરો છો તેનું ફળ તમને અવશ્ય મળી શકે છે. તો મિત્રો, એના પહેલા તમારે એ વસ્તુ જાણવી જોઈએ કે તમારે તમારા પિતૃઓને પ્રસન્ન રાખવાના છે. જે ઘરમાં પિતૃઓ પ્રસન્ન હશે તે ઘર ઉપર તેના પિતૃઓની કૃપા અપાર વરસતી હશે. આથી તે લોકોના ઘરમાં ક્યારે કોઈ દોષ લાગુ નહીં પડી શકે. પણ તેમ છતાં જો મિત્રો તમે પણ પિતૃદોષથી હેરાન થતા હોવ અને તમારા દીકરા કે દીકરીના લગ્નમાં બાધા આવતી હોય તો મિત્રો આ વિડિયો તમારા માટે બહુ ખાસ છે. આથી આ વિડિયોને આખો જોવા વિનંતી. મિત્રો, ઉપાય છે એ બહુ મહત્વનો સાબિત થયો છે. જો પિતૃપક્ષમાં તમે આ ઉપાય કરો છો તો તમારે એક કાગળમાં લખી લેવાનું છે કે તમારા દીકરા કે દીકરીના લગ્ન છે એ જલ્દી જ થઈ જશે. તમારા દીકરા માટે નવરાત્રિ પહેલા જ માગું આવી જશે. તો મિત્રો, ઉપાય વિશે આગળ વધતા પહેલા અમે તમને વિનંતી કરીએ છીએ કે જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને આ વિડિયો ગમે તો લાઈક પણ કરી દેજો કે જેથી કરીને આવા જ વિડિયો તમને મળતા રહે. તો મિત્રો, હવે આ ઉપાય તમારે કઈ રીતે કરવાનો છે એ પહેલા ઉપાયને સરખી રીતે સમજી લેજો. તો મિત્રો, પિતૃદોષના નિવારણ માટે તમારે શું કરવું પડશે તેમજ તમારા દીકરાના લગ્ન માટે દેવદોષ તેમજ નજરદોષ અથવા તો કુંડલી દોષ બધા દોષોને દૂર કરવા માટે તમારે આ એક કામ કરવાનું છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે ઘરમાં જે વડીલો હોય છે એટલે કે દાદા કે દાદી હોય છે તેની પાસેથી તમારે પાંચ રૂપિયાનો સિક્કો લેવાનો છે. પણ મિત્રો, ઘરમાં જેટલા પણ સભ્યો હોય એટલા તમારે પાંચ રૂપિયાના સિક્કા લઈ લેવાનો છે. એટલે કે જો ઘરમાં છ સભ્યો હોય તો તમારે છ પાંચના સિક્કા લેવાના છે. પછી મિત્રો, તમારી આજુબાજુમાં કોઈ પણ દેવી દેવતાનું મંદિર હોય, જે પણ ધર્મમાં તમે માનતા હોવ એ ધર્મનું મંદિર હોય તો એ મંદિરમાં તમારે જવાનું છે. પછી તમે ભલે અલગ દેવી દેવતાઓને માનતા હો, પણ મિત્રો ભગવાનનો વાસ તો બધા જ મંદિરોમાં તેમજ કણ કણ તેનો વાસ જોવા મળે છે. તો મિત્રો, એ મંદિરમાં આ પિતૃપક્ષના દિવસોમાં તમારે આ બધા જ સિક્કા લઈને તમારે એ મંદિરમાં મૂકવાના છે. તો મિત્રો, આ સિક્કા તમારે કઈ રીતે મૂકવાના છે એ વિશે પણ જાણીએ. તો મિત્રો, તમારે એક સફેદ કપડું લેવાનું છે, કારણ કે મિત્રો સફેદ રંગ હોય છે પિતૃઓને બહુ પસંદ હોય છે. આથી એક તમારે રૂમાલ જેટલું સફેદ કપડું લેવાનું છે.
એમાં આ બધા સિક્કા બાંધી દેવાના છે. તેની સાથે થોડું કંકુ પણ અંદર નાખવાનું છે. જ્યારે પણ આ સિક્કા એ સફેદ કપડામાં બાંધો છો ત્યારે તમારી મનોકામનું સ્મરણ છે. જો તમારા દીકરા કે દીકરીના લગ્ન ન થતા હોય તો તમારે તમારા દેવી દેવતાના નામનું સ્મરણ કરીને તમારે સિક્કા એ સફેદ કપડામાં નાખી દેવાના છે અને તમારી મનોકામના જે છે એ બોલવાની છે. મિત્રો, જેના પણ લગ્નના યોગ નથી બનતા એનું નામ લઈને તમારી આ ઉપાય કરવાનો છે. તેની સાથે જ મિત્રો, તમારે તમારા દેવી દેવતાને એ પ્રાર્થના કરવાની છે કે પિતૃદોષ, દેવદોષ, ગ્રહદોષ, નજરદોષ તેમજ બધી જ પ્રકારના દોષ હોય તો તમે એમાંથી અમને બહાર કાઢજો અને અમારા દીકરાના લગ્નનો યોગ બનાવજો. તો મિત્રો, તમે આ ઉપાયને પિતૃપક્ષના દિવસોમાં કરીને એકવાર જોઈ લેજો, પછી તમારી મનોકામના છે અવશ્ય પૂરી થઈ જશે. જો તમારા દીકરા કે દીકરીના લગ્ન ન થતા હોય તો મિત્રો, આ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. જો તમે આ ઉપાય કરી લેશો તો તમારા દીકરા કે દીકરી માટે સાત દિવસમાં જ માગો આવી જશે. આથી મિત્રો, તમે આ ઉપાય છે પિતૃપક્ષના દિવસોમાં કરી રહ્યા છો તો તમારા પિતૃઓ છે તમારાથી વધારે પ્રસન્ન હશે, તો તમને આ ઉપાયનું ફળ અવશ્ય તમને પ્રાપ્ત થશે અને તમારા દીકરા કે દીકરીના લગ્નનો યોગ બનશે. તેમજ જો તમારા દીકરા કે દીકરી માટે માંગુ નહીં આવતું હોય તો એના માટે જલ્દી જ માગા આવવા લાગશે અને જો લગ્ન માટે વાત આગળ ન વધતી હોય તો જલ્દી જ વાત આગળ વધવા લાગશે. કારણ કે મિત્રો, તમે આ ઉપાય છે પિતૃપક્ષના દિવસોમાં કરેલો છે એટલે તમારા પિતૃઓ છે તમને બંને હાથથી આશીર્વાદ આપશે. આથી મિત્રો, નવરાત્રિ પહેલા અથવા તો નવરાત્રિના દિવસોમાં જ માતાજીની કૃપાથી તમારા દીકરા કે દીકરી માટે અવશ્ય માગો આવશે અને તેના લગ્નનો યોગ બની જશે. આથી મિત્રો, તમે જ્યારે પણ આ ઉપાય કરો છો તો તમારે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરવાનો છે. તો મિત્રો, આ ઉપાય છે એ બહુ સરળ છે. આથી અમે આશા રાખીએ છીએ કે તમે આ ઉપાય અવશ્ય કરજો કે જેથી કરીને તમારા દીકરા કે દીકરીના લગ્નના યોગ બનવા લાગે અને તમારા ઘરમાં મંગલકારી કામ પણ થવાની શરૂઆત થઈ જાય. તેમજ મિત્રો, પિતૃપક્ષમાં અમુક વિશેષ ઉપાય પણ તમે કરી શકો છો કે જે ઉપાયને કરવાથી તમારા દીકરા કે દીકરીના લગ્નનો યોગ બનશે. મિત્રો, પિતૃદોષને દૂર કરવા માટે ઘરની દક્ષિણ દિવાલ પર તમારા પૂર્વજોની તસવીર લગાવો અને તેમના ચિત્રની સામે ધૂપ અથવા અગરબત્તી સળગાવો. ખાસ કરીને જો તમે shradh paksh દરમિયાન આવું કરશો તો તમને વિશેષ લાભ થશે અને તમારા ઘરમાં જો કોઈના લગ્ન ન થતા હોય તો તેના લગ્નનો યોગ બનશે. તેમજ મિત્રો, આ સિવાય pitru paksh દરમિયાન દરરોજ સાંજે ઘરની દક્ષિણ દિશામાં તેલનો દીવો પ્રગટાવો. તમે દરરોજ પણ આ કરી શકો છો. તેનાથી પિતૃદોષ દૂર થાય છે.
અને તમારા માટે લગ્નના યોગ બને છે. તેમજ પિતૃપક્ષની શાંતિ માટે દરરોજ બપોરના સમયે પીપળના વૃક્ષની પૂજા કરો. પિતૃઓને પ્રસન્ન કરવા માટે પીપળાના જળમાં કાળા તલ, દૂધ, અક્ષત અને ફૂલ ચઢાવો. પિતૃદોષને શાંત કરવા માટે આ ઉપાય ખૂબ જ અસરકારક છે. તેમજ પિતૃદોષ દૂર કરવા માટે pitru paksh દરમિયાન દરરોજ ભગવાન શિવની પૂજા કરો કે જેથી જલ્દી જ માગો આવે. તેમજ પિતૃદોષના અશુભ પ્રભાવથી બચવા માટે પાંચમુખી, સાતમુખી, આઠમુખી અને બારમુખી રુદ્રાક્ષ એક સાથે ધારણ કરો. જો આ ઉપલબ્ધ ન હોય તો તમે નવગ્રહ રુદ્રાક્ષની માળા પણ ધારણ કરી શકો છો. તેમજ સાથે જ પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે pitru paksh અને અમાવસ્યાના દિવસે પિતૃઓને ભોજન અર્પણ કરવું જોઈએ અને પિતૃ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. જો તમે આ કરશો તો જલ્દી તમારા દીકરા કે દીકરીના લગ્નનો યોગ બનશે. તેમજ મિત્રો, લગ્ન કરવાની ઈચ્છા રાખનાર વ્યક્તિએ pitru paksh દરમિયાન ગુરુવારના દિવસે વ્રત કરવું જોઈએ. સાથે જ આ દિવસે કેળાના ઝાડની પૂજા પણ કરવી જોઈએ. એ ઉપરાંત પીળી વસ્તુઓનું દાન કરવું લાભકારી હોય છે. સાથે જ ગાયને ગોળ મિશ્રિત ચણાના લોટમાં હળદર મિક્સ કરીને ખવડાવવી જોઈએ. શક્ય હોય તો વિષ્ણુના એકસો આઠ નામોનો જાપ કરો. તેનાથી લગ્નમાં આવનારી અડચણો દૂર થાય છે અને જલ્દી જ લગ્ન થાય છે. તેમજ મિત્રો, જ્યોતિષશાસ્ત્ર મુજબ લગ્ન સંબંધી સમસ્યાઓને દૂર કરવા માટે pitru paksh દરમિયાન છ મુખી રુદ્રાક્ષ ધારણ કરવો લાભકારી છે. આ રુદ્રાક્ષને ભગવાન કાર્તિકેયનું રૂપ માનવામાં આવે છે. તેને પહેરવાથી લગ્ન સંબંધી સમસ્યાઓ દૂર થાય છે અને જલ્દી માગો આવે છે. તેમજ pitru paksh દરમિયાન શિવલિંગ પર જળ અર્પણ કરો. શિવલિંગ પર જળ ઉપરાંત ગાયના કાચું દૂધ અને બિલીપત્ર અર્પણ કરો. એ પછી ભગવાન શિવને પોતાની મનોકામના કહો. કુંવારી કન્યાઓ સોળ સોમવારનું વ્રત રાખી શકે છે. સાથે પાર્વતી મંગળનો પાઠ પણ કરી શકે છે. એવું કરવાથી જલ્દી લગ્નનો યોગ બને છે. તેમજ મિત્રો, pitru paksh દરમિયાન દિવસે પીપળાના વૃક્ષની એકસો આઠ વાર પરિક્રમા કરો. એ ઉપરાંત ગુરુવારના દિવસે વટના વૃક્ષને જળ અર્પણ કરો. એનાથી લગ્નમાં આવનાર બાધાઓ જલ્દી જ દૂર થઈ જાય છે અને લગ્નનો યોગ બને છે. તેમજ મિત્રો, જ્યારે સંતાન લગ્ન કરવા યોગ્ય બને છે ત્યારે માતા પિતા તેમના લગ્નની ચિંતા કરવા લાગે છે. ક્યારેક બધું બરાબર હોય તો પણ લગ્નમાં વિલંબ થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેટલીકવાર કુંડળીમાં ખામીના કારણે લગ્નમાં મુશ્કેલી આવે છે. નબળા ગ્રહોને કારણે લગ્નજીવનમાં હંમેશા કેટલીક અડચણો આવે છે. આવી સ્થિતિમાં લગ્નમાં કોઈ અડચણો ન આવે તે માટે કેટલાક જ્યોતિષી ઉપાય છે.
કે જે તમારે આ પિતૃપક્ષ દરમિયાન અવશ્ય કરવા જોઈએ. જ્યારે પણ લગ્નના પ્રસ્તાવ માટે જાવ ત્યારે જતી વખતે થોડો ગોળ ખાવો અને પાણી પીવો, તમને ઘણા ફાયદા જોવા મળશે. તેમજ દરરોજ સવારે સ્નાન કર્યા પછી બ્રહ્મ મુહૂર્તમાં ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરતા વખતે સૂર્યને જળ અર્પિત કરો. તેમજ જ્યારે દુલ્હન મહેંદી લગાવતી હોય ત્યારે તેની મહેંદીમાંથી પણ જો કુંવારી યુવતી મહેંદી લગાવે તો તેમના લગ્નનો માર્ગ પણ જલ્દી ખુલ્લી જાય છે. તેમજ જ્યારે પણ તમે સ્નાન કરો ત્યારે નહાવાના પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરો. આ પ્રયોગ રોજ કરવાથી લગ્નના યોગ બને છે. તેમજ મિત્રો, પિતૃપક્ષ દરમિયાન ભગવાન શિવ અને પાર્વતીની એક સાથે પૂજા કરો. શિવલિંગ પર કુમકુમ સાથે કાચું દૂધ ચઢાવો, આથી લગ્નનો ઉયોગ બનશે. તેમજ પિતૃપક્ષ દરમિયાન મિત્રો, તાંબાનો ચોરસ આકારનો ટુકડો લો અને તેને જમીનમાં દાટી દો. આમ કરવાથી સૂર્યગ્રહમાં આવનારી બાધાઓ દૂર થશે. તેમજ મિત્રો, ગુરુવારે બે લોટના પેડામાં થોડી હળદર લગાવો, તેની સાથે થોડો ગોળ અને ભીની ચણાની દાળ લઈને ગાયને અર્પણ કરો. મિત્રો, પિતૃપક્ષમાં ઉપાય કરવાથી તમારા માટે જલ્દી જ માગું આવશે. તેમજ પિતૃપક્ષ દરમિયાન સોમવારે બારસો ગ્રામ ચણાની દાળ અને દોઢ લીટર દૂધનું દાન કરો. દર સોમવારે જ્યાં સુધી લગ્ન ન થઈ જાય ત્યાં સુધી આ પ્રયોગ કરો, પણ શરૂઆત પિતૃપક્ષમાં કરો. તેમજ પિતૃપક્ષ દરમિયાન ભગવાન શિવની પૂજા કરો અને ભગવાન શિવના ફોટા અથવા મૂર્તિની સામે પંદર નારિયેળ રાખો. આ પછી મંદિરમાં આ નારિયેળ ચઢાવો. આમ કરવાથી જલ્દી લગ્નનો યોગ બનશે. તેમજ મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કુંડળીમાં માંગલિક દોષ હોય તો લગ્નમાં અવરોધો આવે છે. માંગલિક દોષના કારણે આવતા અવરોધોને દૂર કરવા માટે મંગળવારનું વ્રત રાખવું જોઈએ અને પિતૃપક્ષ દરમિયાન ભગવાન હનુમાનની પૂજા કરવી જોઈએ. હનુમાનજીને ઘઉંના લોટ અને ગોળના લાડુ અર્પણ કરવા જોઈએ. હનુમાનજીને સિંદૂર ચઢાવો અને રામાયણના બાલકાંડનો પાઠ કરવો પણ બહુ શુભ માનવામાં આવે છે. જો કોઈ છોકરીના લગ્ન થઈ રહ્યા હોય તો તેની ક્ષમતા અને શ્રદ્ધા અનુસાર તેનું ગુપ્ત દાન કરવું ખૂબ જ ફાયદાકારક છે. આનાથી વહેલા લગ્ન થાય છે અને લગ્નજીવન સુખી બને છે. પરંતુ ક્યારે કોઈની સાથે દાનની ચર્ચા ન કરવી જોઈએ. કન્યાના લગ્નમાં ગુપ્ત દાન કરવાથી શનિ અને રાહુના કારણે લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે. તેમજ મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં લગ્ન માટે ગુરુને મુખ્ય કારક માનવામાં આવે છે. જો ગુરુની સ્થિતિ અનુકૂળ ન હોય તો લગ્નમાં વિલંબ થાય છે. આથી મિત્રો, ગુરુને પ્રસન્ન કરવા માટે ગુરુવારે પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. ચણાના બીજ, કેળા, હળદર અને કેસરનું સેવન ફાયદાકારક છે. પિતૃપક્ષમાં જો શક્ય હોય તો તમે ગુરુવારે પણ ઉપવાસ કરી શકો છો. તેમજ મિત્રો, ક્યારે એકલા શિવ, રામ કે કૃષ્ણની પૂજા ન કરો, તેનાથી લગ્નમાં વિલંબ થાય છે.
લગ્નમાં વિલંબ ટાળવા માટે શિવ પાર્વતી, રામ સીતા અથવા કૃષ્ણ રાધાની યુગલ મૂર્તિઓની પૂજા કરો. તમે જે યુગલની પૂજા કરો છો, પૂજા કર્યા પછી તેના ચરણોમાં પાણી લઈ માંગ પૂરી કરો કે જેથી લગ્ન શુભ યોગ બનશે. તેમજ લગ્નમાં આવતી અડચણો દૂર કરવા માટે ગુરુવારે કેળાના છોડને હળદર મિશ્રિત પાણી અર્પિત કરવું જોઈએ. આ પછી ગુરુ મંત્રનો એકસો આઠ વાર જાપ પણ કરો. જ્યોતિષનું માનવું છે કે ગુરુવારે પાણીમાં હળદર મિક્સ કરીને સ્નાન કરવાથી પણ લગ્નની શક્યતા વધી જાય છે. તેમજ વહેલા લગ્ન સુનિશ્ચિત કરવા માટે ભગવાન ગણેશની પૂજા કરો. ભગવાન ગણેશની પૂજા કરવાથી બુધ ગ્રહ પણ બળવાન બને છે. ખાસ કરીને ભગવાન ગણેશને મોદક અર્પણ કરવાથી અવિવાહિત છોકરાઓ જલ્દી લગ્ન કરી શકે છે. છોકરીઓ ભગવાન ગણેશને માલપુઆ અર્પણ કરી શકે છે. તેમજ મિત્રો, જો કોઈ પુરુષના લગ્નમાં વિલંબ થતો હોય તો પિતૃપક્ષ દરમિયાન ગુરુવારે એક વાસણમાં બે ઇલાયચી અને પાંચ પ્રકારની મીઠાઈઓ રાખીને ઘીનો દીવો પ્રગટાવો અને દેવીને અર્પણ કરવાથી લગ્નના યોગ બને છે. તેમજ શુક્લ પક્ષના પહેલા સોમવારે બજારમાંથી બે મોતી ખરીદો, તેમાંથી એકને સાત વાર તમારા ઉપર ફેરવો અને નદીના વહેતા પ્રવાહમાં વહેવા દો. બીજા મોતી હંમેશા તમારી સાથે રાખો તો લગ્નના માર્ગમાં આવતી અડચણો જલ્દી ખતમ થઈ જશે. તેમજ લગ્નમાં કોઈ અડચણ આવે તો રોજ સાંજે ઘરની દક્ષિણ પશ્ચિમ જગ્યાએ ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. તેનાથી લગ્ન જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે. તેમજ પાણીમાં મોટી એલચી ઉમેરીને ઉકાળો, પછી આ પાણીને નહાવાના પાણીમાં મિક્સ કરો. હવે આ પાણીથી સ્નાન કરો. આ ઉપાય શુક્ર દોષ દૂર કરશે અને લગ્ન માટેના યોગ બનવા લાગશે. તેમજ મિત્રો, જો કુંડળીમાં ગુરુ નબળો હોય તો પિતૃપક્ષ દરમિયાન કેળાના છોડને હળદર મિશ્રિત પાણી અર્પણ કરો. આમ કરવાથી ગુરુ મજબૂત થશે કે જેથી તમારા લગ્નના યોગ બનશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.